મુંદ્રા બાર એસોસિએશનની માત્ર પ્રમુખ પદ માટે ચૂંટણી, બંને ઉમેદવાર Kanjibhai Sondhara અને કૈલાશદાનભાઈ ગઢવીનો ખાસ ઇન્ટરવ્યૂ. મુંદ્રા બાર એસોસિએશનની ચૂંટણીમાં આખી બોડી બિનહરીફ થઈ ગયેલ છે. હવે માત્ર પ્રમુખ પદ માટે બે જ ઉમેદવારો મેદાનમાં છે, ત્યારે અમારી ટીમ બંને ઉમેદવારો Kanjibhai Sondhara અને કૈલાસદાનભાઈ ગઢવીની ખાસ મુલાકાત લઈ ઇન્ટરવ્યૂ લીધો હતો. જાણો બંને ઉમેદવારોએ પોતાના ઇન્ટરવ્યૂમાં શું કહ્યું.
નમસ્કાર મિત્રો, આવનાર 20 તારીખના સમગ્ર ગુજરાતમાં જે બાર કાઉન્સિલર છે, એડવોકેટ છે, ધારાશાસ્ત્રીઓ, તેમની એક ચૂંટણી થવાની છે. કારણ કે આ પ્રક્રિયા છે કે દર 12 મહિને ઇલેક્શન થતું હોય છે, ત્યારે આ વખતે મુન્દ્રાની ચૂંટણી રસપ્રદ શું કામ છે? એનું કારણ એ છે કે નીચેની સમગ્ર બોડી બિનહરીફ થઈ છે, પરંતુ આ ટક્કર પ્રમુખ વચ્ચે છે અને ગઈ વખતે પણ ચૂંટણી લડેલા એવા અમારી સાથે કાનજીભાઈ છે. આ વખતે ક્યાંક ને ક્યાંક ફાઇટ અમને મજબૂત દેખાય છે, કારણ કે બંને ઉમેદવાર એક એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. કારણ કે આ ચૂંટણી માટે કોઈ એવા મુદ્દા નથી હોતા, કારણ કે રાજકીય જ્યારે ચૂંટણી હોય છે તો એમાં વિકાસના મુદ્દાઓ છે, કાર્યોના મુદ્દાઓ છે, આ કામ થવું જોઈએ. ત્યારે સમગ્ર પ્રક્રિયા શું છે? કારણ કે 155થી વધુ ધારાશાસ્ત્રીઓ, વકીલો છે જે આમાં વોટિંગ કરવાનું છે. ત્યારે ખાસ કરીને સાહેબ, આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ Kanjibhai Devjibhai Sondhara, એડવોકેટ.
અચ્છા સાહેબ, આપ ચૂંટણી લડી રહ્યા છો, આ ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા શું હોય છે અને શું મુદ્દા ઉપર ચૂંટણી લડાતી હોય છે અને જીતાતી હોય છે?
અમારી જે બાર કાઉન્સિલ છે, અમારી માતૃ સંસ્થા છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત, એ દર વર્ષે અમારી જે ચૂંટણી છે નિયમિત યોજાય છે. 20 તારીખના અમારી ચૂંટણી છે. સવારે 10થી કરીને 3 વાગ્યા સુધી વોટિંગ હશે. અમારા જે નોંધેલા હોય વકીલો, જે 1/1માં જેનું નામ હોય એ જ કરે છે. હમણાં અમારા ઓછામાં ઓછા 156 છે, કદાચ વધુ પણ થાય. બાર કાઉન્સિલ છેલ્લી આખરી યાદી છે અમારા પાસે, એ પ્રમાણે વોટિંગ થશે 156ની, ને વધુ હશે તો એ અમારા જે ચૂંટણી અધિકારી હોય, અમારા ચૂંટણી અધિકારી હોય, એના સહાયક અધિકારી હોય, બધા કરતા હોય અને અમે નિયમિત આ બધી પ્રક્રિયા થતી હોય. અને જે વકીલોના જે પ્રશ્નો હોય, પોલીસને લગતા હોય કે કોર્ટને લગતા હોય કે કોર્ટમાં જે ખામીઓ છે, અમારા પાસે હાલે વકીલો માટે કોઈ બાર રૂમ નથી બેસવાનું. જે વકીલોનો જે રૂમ હોય, વકીલો માટે કોઈ આવતા હોય પક્ષકારો તો બેસે કે, એ પ્રશ્ન છે મોટો. બીજું કે અમુક પોલીસ કર્મચારીઓ છે જે ચોક્કસ બળજબરીપૂર્વક આરોપીઓ પાસે જે કબૂલાતો કરાવે છે એ બંધ થાય, આવા જે કાયદા વિરુદ્ધના કામો છે એ બંધ થાય અને જુનિયર જે વકીલો છે એને નિયમિત સમાન ધોરણે કામ મળે એના માટે અમારી મુખ્ય લડત છે.
અચ્છા, ખાસ કરીને સમાજમાં બુદ્ધિજીવી વર્ગ એટલે કે ધારાશાસ્ત્રી એટલે વકીલ કહેવાય, પરંતુ જ્યારે આપ વકીલોની આ ચૂંટણી થતી હોય ત્યારે આપ મત માંગવા જતા હશો તો શું અપેક્ષા રાખતા હો છો લોકો પાસે કે અમને મત આપે, એમને શું કહેતા હો છો તમે?
અમે એમને જે અમારા સિનિયર વકીલ હોય કે જુનિયર હોય, એમની ચેમ્બર હોય, ઓફિસ અમે જઈએ અને એમની જે લાગણી હોય, કોઈના જે પણ પ્રશ્નો હોય, ઓફિસના હોય કે અંદર કોર્ટના હોય કે જજોના હોય કે કોર્ટ સ્ટાફના, એ જાણીને અમે એને અપીલ કરતા હોય કે ભાઈ તમારી જે સમસ્યાઓ છે અમે જીતશું તો એને હલ કરશું, અને એ પ્રમાણે અમને એ લોકો વોટિંગ કરતા હોય છે.
અચ્છા, મત લેવા માટે જે મુન્દ્રાના 155થી વધુ ધારાશાસ્ત્રીઓ છે, એમની પાસે આપ શું અપીલ કરશો મીડિયાના માધ્યમથી?
હું અપીલ કરું છું કે મારા ધારાસભ્યો બધા મારા એડવોકેટ બહેનો છે અને મિત્રો છે અને જુનિયર સિનિયર એડવોકેટ મિત્રો છે, તમામને અપીલ કરું છું કે 20 તારીખના મને તમે મત આપજો અને તમારા જે પ્રશ્નો છે, તમે મને ઓળખો જ છો પહેલેથી. મારો સ્વભાવ છે કે હું જે કામ કરું છું કરી બતાવું છું, એટલે મને 20 તારીખના વધુમાં વધુ મત મળે અને હું વિજય થાઉં એવા પ્રયત્ન પણ તમે કરશો.
આ હતા કાનજીભાઈ, જેમને વિજયની પણ આશા રાખી છે અને એક ઇલેક્શનના બ્યુગલ ફૂંકાઈ ગયા છે. ત્યારે હવે આપણે મળશું બીજા ઉમેદવાર સાથે. ત્યારબાદ હવે અમે આવ્યા છે ઉમેદવાર નંબર 2, એટલે કે કૈલાસદાનભાઈ ગઢવી. તે પણ કહું છું ને કે ફરીથી કહું છું કે આ ઇલેક્શન એક મજબૂતાઈ રીતે લડાઈ રહી છે, એટલે કારણ કે સમાજમાં એક બુદ્ધિજીવી વ્યક્તિ એટલે કે ધારાશાસ્ત્રી કહેવાય, પરંતુ આમનું ઇલેક્શન પણ એવું હોય છે કે મિત્રતા તરીકે લડાતી હોય છે, એકબીજા સાથે મળીને ઇલેક્શન લડતા હોય છે. ત્યારે મારી સાથે કૈલાસભાઈ છે. કૈલાસભાઈ, પહેલાં તો આપનું નામ અને પરિચય આપી દો.
કૈલાસદાન ખેમરાજ ગઢવી, એડવોકેટ, મુંદ્રા. 22 વર્ષ થયા વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલો છું. મુંદ્રા બારમાં નાના મોટા ઘણા હોદ્દા પર પણ છેલ્લા 10-12 વર્ષમાં રહ્યો છું અને આ વખતે બારના પ્રમુખ તરીકે ચૂંટણી લડી રહ્યો છું.
અચ્છા, ખાસ કરીને રાજકીય મુદ્દાઓ પર ચૂંટણી લડાતી હોય છે, ઇલેક્શન હોય છે ત્યારે રાજકારણમાં તો મુદ્દાઓ હોય છે કે આ મુદ્દા ઉપર, પરંતુ જ્યારે બાર એસોસિએશનની ચૂંટણી થતી હોય છે ત્યારે આ ઇલેક્શનમાં પ્રક્રિયા શું છે અને શું મુદ્દાઓ સાથે આપ લોકો વચ્ચે જતા હો છો?
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની જે નિયમ છે કે એક વન એક બાર એક વોટ, વન બાર વન વોટ, એમાં દર 12 મહિને ડિસેમ્બર મહિનાના ત્રીજા શુક્રવાર ફિક્સ કરવામાં આવ્યો છે કે ત્યારે ઇલેક્શન હોય અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત એડવોકેટોની મતદાર યાદી પૂરી પાડે અને એના આધારે ઇલેક્શન થાય. એડવોકેટોનું જે ઇલેક્શન છે એમાં મુદ્દા સામાન્ય માણસની સમજથી થોડા બહાર હોય છે કે અહીંયા પ્લોટ, પાણી કે રસ્તા એ મુદ્દા તો હોતા નથી. અહીંયા જે મુદ્દા હોય છે એ એડવોકેટના હિતોને લગતા મુદ્દા છે. પછી એડવોકેટના આર્થિક રીતે, મતલબ કે એડવોકેટના વ્યવસાયને સંલગ્ન હોય કે કોર્ટ બિલ્ડિંગની અંદરના મુદ્દા હોય કે કોર્ટમાં કર્મચારીઓની ઘટ કે સરકારી વકીલો ઓછા વધુ હોય કે નિકાલ બાબતે કે કોર્ટમાં એમને પડતી તકલીફો, એ તકલીફોનું નિવારણ, કોર્ટ સિવાય બીજા જે વકીલ મિત્રો પ્રેક્ટિસ કરતા હોય છે કે રેવન્યુ પ્રેક્ટિસ કરતા હોય તો એને મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર સુધીની, અને એના સિવાય જે એવા વકીલ મિત્રો છે જે ખાલી દસ્તાવેજો બનાવે છે અને એવા કામ કરે છે તો એને સબ રજિસ્ટ્રારને લગતી કચેરીને લગતા જે પ્રશ્નો હોય, એટલે વધારે પડતી જે વસ્તુઓ હોય છે ને એ સરકારી કચેરી એટલે કે પ્રિસાઇડિંગ ઓફિસર, પછી એ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હોય, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હોય કે કોર્ટ મેજિસ્ટ્રેટ હોય, એની અને બારની વચ્ચે સરળતાથી જળવાઈ રહે, બધા એડવોકેટોનું હિત જળવાઈ રહે, એ મુદ્દા ઉપર જનરલી ચૂંટણી લડતા હોઈએ છીએ.
અચ્છા, ખાસ કરીને આગલી વખતે જ્યારે ભાવનાબેન બારોટ લડ્યા હતા અને જીત્યા હતા, ફેમિલી કોર્ટનો એક મુદ્દો હતો કે ફેમિલી કોર્ટ અહીં આવી જાય, અત્યારે એ એમની માંગ પૂરી પડતી ફેમિલી કોર્ટ આવી ગઈ. આ વખતે ક્યાંક મુદ્દો એવો છે કે બાર એસોસિએશન માટે કોઈ રૂમ નથી, એ વાત કેટલી સત્ય છે?
છેલ્લે જે ફેમિલી કોર્ટ એસ્ટાબ્લિશ કરવા માટે જે બેઠક વ્યવસ્થાની જરૂર પડી, તો એમાં મુન્દ્રા બારે ઠરાવ કરી અને નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ ભુજને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને આપ્યો કે સાહેબ, અમે અમારો બાર રૂમ લઈ લ્યો, પણ પબ્લિકની સગવડ રહે, બહેનોને દૂર ધક્કો ન પડે એટલા માટે અમે તમને બાર રૂમ આપીએ છીએ, ત્યાં કોર્ટ બેસાડો. એટલે અત્યારે વકીલો પાસે બેસવા માટે કોઈ જગ્યા નથી, એ વાત સાચી છે. આપણા પ્રિસાઇડિંગ ઓફિસરે નવી બિલ્ડિંગ, કોર્ટ બિલ્ડિંગનું મંજૂરી પણ માંગી લીધી છે અને એનો નકશો પણ મંજૂર થઈ ગયો છે. એટલે કદાચ આવતા 3-4 મહિનામાં આ કોર્ટ પણ શરૂ થઈ જાય.
અચ્છા, ખાસ કરીને 155થી વધુ ધારાશાસ્ત્રીઓ છે જે વોટિંગ કરવાના છે, તો આ તમામ વોટરો છે અને સમાજમાં બુદ્ધિજીવી વ્યક્તિ એટલે કે ધારાશાસ્ત્રી કહેવાય, આ તમામ લોકોને શું સંદેશો આપશો?
સંદેશો હું અત્રેથી એટલો આપીશ કે બહારની ચૂંટણી છે એટલે આમ બહાર કહેવાય, પણ આમ તો ઘરની જ છે. અમારા 155માંથી જ કોઈક એક જણો આવશે, હું આવીશ અથવા મારા કોઈ ભાઈ આવશે, એટલે એ રીતે ચૂંટણીને ખાલી સ્પોર્ટ્સમેનશીપ તરીકે લેશું અને બારના હિત માટે ઓલવેઝ કામ કરશું. બારના હિત માટે, વકીલોના હિત માટે, બેન્ચના હિત માટે, અને કોર્ટની ગિરિમા જળવાઈ રહે, કોર્ટનું વાતાવરણ સારું રહે અને આવનાર જે ક્લાયન્ટ છે કે જે સામાન્ય પબ્લિક છે એને ન્યાય મળે અને ન્યાયનો હિત જળવાઈ રહે, એના ઉપર કામ કરશું.
અચ્છા, ચૂંટણી કઈ તારીખના છે અને શું સમય છે?
20 તારીખના ચૂંટણી છે. મેં આપને કીધું કે દર ડિસેમ્બર મહિનાના ત્રીજા શુક્રવારે ફિક્સ હોય છે, એટલે આ વખતે ત્રીજો શુક્રવાર 20 તારીખના છે. એટલે 20 તારીખના 9થી 3 વાગ્યા સુધી વોટિંગ થશે. 3 વાગે વોટિંગ બંધ થઈ જશે, 4 વાગે કાઉન્ટિંગ ચાલુ થશે, કદાચ 5 વાગ્યા સુધી રિઝલ્ટ આવી જશે.
જીતની આશા ખરી?
100% આશા છે જીતની.
અચ્છા, તો આ હતા ધારાશાસ્ત્રી કૈલાસદાન ગઢવી. પરંતુ કહું છું કે આ ખેલ હવે ક્યાંક ને ક્યાંક રોમાંચક બની રહ્યો છે. તમામ ધારાશાસ્ત્રીઓ એકબીજાના મિત્ર પણ હોય છે, કારણ કે આ ઇલેક્શન સૌથી અલગ હોય છે. ચૂંટણી હાર જીત જે પણ હોય, પરંતુ આ તમામ લોકો સાથે ચાલતા હોય છે અને ઉમેદવાર જે જીતે એ હારેલા ઉમેદવારને પણ હાર પહેરાવતા હોય છે. એટલે આ ચૂંટણી આખી અલગ હોય છે અને સારી રસપ્રદ હોય છે. અને ચૂંટણી કઈ રીતે લડાય એ આ વકીલો પાસે આપણે શીખવું પડે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।